સાવરકુંડલાના વંડા ખાનગી સ્કૂલના વિદ્યાર્થી સાથે શિક્ષકનું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. વંડા ગામની જીએમ બિલખિયા સ્કૂલના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી સાથે કર્યું અધમ કૃત્ય. સાવરકુંડલાના વંડા ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે શિક્ષકનું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. વંડા ગામની જીએમ બિલખિયા સ્કૂલના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી સાથે કર્યું અધમ કૃત્ય. સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત સંસ્થાના શિક્ષકે કર્યું વિદ્યાર્થી સાથે દુષ્કર્મ. રાત્રિના હોમવર્ક કરતા વિદ્યાર્થીને ચાર્જર લેવાના બહાને રૂમમાં મોકલી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું છે. વિશાલ સાવલિયા નામના શિક્ષકે અધરમ કૃત્ય આચર્યું છે. વંડા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા નફાવટ શિક્ષકને રાજકોટથી ઝડપી પાડ્યો. આગળ પોલીસ તપાસ ચાલી રહી છે. સંજય વાડાનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.